હલો, નમસ્તે મિત્રો, ફરીથી આપ સૌનું એક નવા વિડીયોમાં સ્વાગત છે. તો મિત્રો, જૂનાગઢ મહાનગરપાલિકા દ્વારા વિવિધ જગ્યાઓની ભરતી માટેની જાહેરાત આપવામાં આવેલી છે. તો જે મિત્રો જૂનાગઢ મહાનગરપાલિકાની અંદર જોબ કરવા ઈચ્છતા હોય તો તેવા ઉમેદવારો માટે મહત્ત્વની અગત્યની જાહેરાત આવેલી છે અને જે વિવિધ જગ્યાઓની જાહેરાત આવેલી છે તો એ જગ્યાઓ વિશે જોઈએ મિત્રો આપણે. તો ચાલો મિત્રો, જોઈએ હવે આ જગ્યાઓ વિશેની માહિતી. મિત્રો, આજે જૂનાગઢ મહાનગરપાલિકાની અંદર જે સીધી ભરતી અંગેની જાહેરાત છે અને એની ફોર્મ ભરવાની જે તારીખ છે એ 9/1/2024થી કરીને 31/1/2024 સુધી રાત્રિના 23:59 કલાક સુધી આ ઓનલાઈન અરજીઓ કરવાની રહેશે. એટલે કે ઓનલાઈન અરજીઓ ફોર્મ ભરવાની શરૂઆત થઈ ગઈ છે મિત્રો. એટલે કે જે કંઈ પણ ઉમેદવારોએ ફોર્મ ભરવાના હોય તો તે જરૂરથી ફોર્મ ભરી શકે છે આ તારીખના સમયગાળા દરમિયાન. અને ફોર્મ ભરવાની જે વેબસાઇટ છે એ છે junagadhmunicipal.org. આ જે વેબસાઇટ છે જૂનાગઢ મહાનગરપાલિકાની, તો એના ઉપર જઈને ઓનલાઈન અરજીઓ કરવાની છે મિત્રો. અને જગ્યાઓની વિગત છે મિત્રો એ જોઈએ આપણે. એમાં ક્રમ 1 ઉપર છે ઇન્સ્પેક્ટર વર્ગ 3, 2 નંબર છે નાયબ એકાઉન્ટન્ટ અને જગ્યાઓ જે છે અલગ અલગ જગ્યાઓ છે મિત્રો. આ ક્રમ 1માં જે ઇન્સ્પેક્ટર વર્ગ 3ની 3 જગ્યાઓ છે, નાયબ એકાઉન્ટન્ટ વર્ગ 3ની 2 જગ્યાઓ છે, નાયબ કાર્યપાલક ઇજનેર સિવિલ વર્ગ 3ની 3 જગ્યાઓ છે, 4 નંબર આસિસ્ટન્ટ ઇજનેર સિવિલ વર્ગ 3ની કુલ 6 જગ્યાઓ માટે ભરતી જાહેરાત છે. 5 નંબર પર ઓવરસિયર સિવિલ વર્ગ 3ની જગ્યા છે, કુલ 8 જગ્યાઓ છે. અને મિત્રો, આમાં તમે કેટેગરી વાઇઝ પણ જગ્યાઓ ડિવાઈડ કરેલી છે તો એ પણ તમે જોઈ શકો છો મિત્રો. એટલે તમે થોડું જોઈ લેજો કેટેગરી વાઇઝ જે જગ્યાઓ છે એની વિગત. હું એક ટોટલ જગ્યાઓ છે એ જોઈ જાઉં, નહીં તો વિડીયો પણ ઘણો લાંબો થઈ શકે છે. 6 નંબર પર ઇલેક્ટ્રિકલ ઇન્સ્પેક્ટર વર્ગ 3, કુલ 3 જગ્યાઓ છે. 7 નંબર પર ફૂડ સેફ્ટી ઓફિસર, કુલ 2 જગ્યાઓ છે. 8 નંબર પર sanitary inspector cum ward officer વર્ગ 3, એટલે કે જે આ સેનેટરી ઇન્સ્પેક્ટર જે હોય છે તો એના માટેની જગ્યાઓ છે અને આ કુલ 16 જગ્યાઓ માટે ભરતી અંગેની જાહેરાત આપવામાં આવેલી છે. 9 નંબર ઉપર લાઈવ સ્ટોક ઇન્સ્પેક્ટર વર્ગ 3 અને કુલ 3 જગ્યાઓ માટે ભરતી અંગેની જાહેરાત આપવામાં આવેલી છે. આમ મળીને ટોટલ મિત્રો 46 જગ્યાઓ માટે ભરતી અંગેની જાહેરાત આપવામાં આવેલી છે. આ જે જાહેરાત જે છે એને અનુસંધાનમાં જે શરતો જે છે, એટલે જે સૂચનાઓ આપવામાં આવેલી છે મિત્રો, તો એ સૂચનાઓ પણ તમે જરૂરથી વાંચી લેજો. અને લાયકાતની પગાર ધોરણ જે છે એના વિશેની સંપૂર્ણ માહિતી મિત્રો આ જે વેબસાઇટ છે જુનાગઢ મ્યુનિસિપલ કોર્પોરેશન એના ઉપર પણ મૂકવામાં આવેલી છે. તો એ જે જાહેરાત જે છે અને આ વિડીયોની નીચે ડિસ્ક્રિપ્શન બોક્સ છે ત્યાં પણ જાહેરાત મૂકવામાં આવેલી છે મિત્રો, તો ત્યાંથી જઈને પણ તમે જોઈ શકો છો અને ઓનલાઈન ફોર્મ પણ ભરી શકશો, એની લિંક પણ અહીંયા મૂકવામાં આવેલી છે. તો ચાલો મિત્રો, ફરી મળીશું નવા વિડીયોમાં નવી માહિતી સાથે. Okay, bye.